નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આજે આપણે શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ આઠ વિષય ગણિત, તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ, કુલ ગુણ એંસી. તો આજે મિત્રો આપણે ગણિતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન એક, એનો અ છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. દસ વિકલ્પ અને દસ માર્ક્સ. તો ચાલો મિત્રો આપણે પ્રશ્ન નંબર એક જોઈશું. વળતર બરાબર, તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. પ્રશ્ન નંબર બે, ફાઈવ એક્સ ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ ટુ એક્સ બરાબર, કારણ કે મિત્રો જે જીરો સાથેનો ગુણાકાર હંમેશા જીરો જ થશે, એટલે ફાઈવ એક્સ ગુણ્યા જીરો બરાબર જીરો અને પછી માઇનસ ટુ એક્સ વડે જીરોનો ગુણાકાર કરશું એટલે આપણો આન્સર છે એ ડી જીરો મળશે. હવે મિત્રો આપણો થર્ડ નંબરનો ક્વેશ્ચન છે કે એક સમઘનનું ઘનફળ પાંચસો ને બાર સેમી ઘન છે તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી છે. હવે સમઘનના ઘનફળનું સૂત્ર છે એલ ઘન અને એના બરાબર એ કોનો ઘન છે? પાંચસો ને બાર છે એ, તો મિત્રો એ આઠનો ઘન છે. રેડી, એટલે જવાબ આપણો આઠ આવશે તેની બાજુની લંબાઈ. એના પછી મિત્રો ફોર નંબર છે, દસની ત્રણની દસ ભાગ્યા ત્રણની બાર બરાબર એનો જવાબ શું આવશે? તો મિત્રો જુઓ અહીંયા ઘાત જેનો વધારે છે એ જવાબ રહેશે, એટલે ભાગાકારની અંદર ત્રણની બાર ઘાત છે એ ત્રણની દસ ઘાત કરતાં મોટી છે, એટલે એક ભાગ્યા ત્રણની બાર ઘાત માઇનસ દસ ઘાત થશે એટલે ત્રણની બે ઘાત રહેશે, એટલે ત્રણનો સ્ક્વેર રહેશે, એટલે ત્રણ તરી નવ, એટલે એક ભાગ્યા નવ એનો જવાબ બનશે. એના પછી મિત્રો પાંચ નંબરનો ક્વેશ્ચન છે, ગુણોત્તર દર્શાવવા બંને રાશિઓના એકમો ખાલી જગ્યા હોવા જોઈએ. તો મિત્રો ગુણોત્તર દર્શાવવા બંને રાશિઓના એકમો છે એ સરખા હોવા જોઈએ. હવે મિત્રો સિક્સ નંબરનો ક્વેશ્ચન છે, અઢાર એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર વત્તા બાર એક્સ વાયના સ્ક્વેર બરાબર ખાલી જગ્યા થ્રી એક્સ વત્તા ટુ. તો અહીંયા થ્રી એક્સ છે એમાંથી બંનેમાંથી કોમન કેટલા નીકળી શકે છે? તો બંનેમાંથી મિત્રો એક્સ અને વાયનો સ્ક્વેર છે એ બંનેમાં છે, એટલે એક્સ વાય એક્સ અને વાયનો સ્ક્વેર કોમન નીકળશે અને છ દુ બાર ને છ ત્રી અઢાર એટલે છ પણ કોમન નીકળે છે, એટલે સિક્સ એક્સ વાયનો સ્ક્વેર છે એ કૌંસની બહાર રહેશે. પાછો કૌંસને ઓપન કરશું એટલે પાછું આપના રિટર્ન મળી જશે. હવે મિત્રો સેવન નંબરનો ક્વેશ્ચન છે, એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુના નિર્દેશક ખાલી જગ્યા છે. તો એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુના નિર્દેશક છે એ બીજું મિત્રો જીરો જીરો છે, એને ઉગમ બિંદુ પણ કહેવામાં આવે છે.
હવે આપણે પ્રશ્ન આઠ નંબરનો છે કે માઇનસ હજારની જીરો ઘાત બરાબર ખાલી જગ્યા છે. તો કોઈ પણની જીરો ઘાત બરાબર મિત્રો આન્સર વન આવશે, એટલે જવાબ વન બનશે. એના પછી મિત્રો નાઇન નંબર જોઈએ. એક ચોરસની પરિમિતિ અઠ્યાવીસ સેમી છે તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. તો ચોરસની પરિમિતિ અઠ્યાવીસ હોય તો કારણ કે એની પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો, એટલે સાત ચોક અઠ્યાવીસ મિત્રો, એટલે જવાબ આવશે સાત. બાજુ એની સાત બાજુવાળો ચોરસ હશે. એના પછી મિત્રો દસ નંબર છે કે બાર એક્સની ચાર ઘાત ભાગ્યા ત્રણ એક્સની છ ઘાત બરાબર ખાલી જગ્યા. તો મિત્રો એનો જવાબ જે છે એ ત્રણ ચોક બાર આવશે. ત્રણ ચોક બાર એટલે ચાર અને એક્સનો સ્ક્વેર આવશે. એક્સની માઇનસ ટુ ઘાત આવશે, કારણ કે છ ઘાત છે એટલે નીચેના બે છે રહેશે, એક્સનો વર્ગ છે એ અપોનમાં રહેશે એટલે માઇનસ ઘાત આવશે એની. માઇનસ ઘાત છે એ અપોનનો નંબર છે એવું દર્શાવે છે. હવે મિત્રો બ છે, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. તો અહીંયા મિત્રો ગુણાકાર કરો બે પોઈન્ટ પાંચ ટી માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એમ અને બે પોઈન્ટ પાંચ ટી માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એમ, એનો તમારે ગુણાકાર કરવાનો છે મિત્રો. તો અહીંયા જો બંને જગ્યાએ જો સરખા હોય ને વચ્ચે સેમ જ હોય તો એના માટે એ માઇનસ બીનો સ્ક્વેરનો જે ઇક્વેશન છે એ પણ લાગુ પડી શકે છે. અને તમે અહીંયા સાઈડની અંદર એનો ગુણાકાર પ્રોડક્ટ કરેલી છે, આપણે જોઈ લેવી. એના પછી મિત્રો બીજો નંબરનો પ્રશ્ન છે, સાદું રૂપ આપો. તો અહીંયા એનો પણ સાદું રૂપ આપેલું છે, પાંચ પચીસ મીન્સ કે પાંચનો વર્ગ ગુણ્યા પાંચનો ઘન અને માઇનસ પાવર છે એને નીચે મૂકશું અને નીચે માઇનસ પાવર છે એને ઉપર મૂકી શકાય. રેડી મિત્રો? એટલે જેની આ માઇનસ ઘાત છે એ નંબર ઉપરલો છે અને નીચે માઇનસ છે એ નંબર ઉપર છે અને ઉપર માઇનસ છે એ નંબર નીચે છે, એને લાવી અને આપણે સાદું રૂપ આપશું તો આપણો જવાબ આવશે પાંચની આઠ ભાગ્યા બે. એના પછી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે કે એક ટીવીની કિંમત રૂપિયા તેર હજાર છે, તેના પર બાર ટકા જીએસટી લગાડવામાં આવેલ છે. જો માહિરને ટીવી ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડે? એટલે જીએસટી લાગ્યો છે એટલો એટલો એને એક્સ્ટ્રા ખર્ચ થશે, એટલે જીએસટીના મિત્રો એકસો ને છપ્પન રૂપિયા થશે. એટલે તેર હજાર એની પ્રાઇસ છે વત્તા જીએસટી એકસો ને છપ્પન, એટલે એને તેર હજાર એકસો ને છપ્પનની અંદર જો એ માહિરને ટીવી ખરીદવી હશે તો એને જીએસટી સાથે ટોટલ તેર હજાર એકસો ને છપ્પનમાં એ ટીવી પડશે. હવે મિત્રો આપણો પ્રશ્ન નંબર બે આવી જાય છે, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. અહીંયા મિત્રો તમારે ખાલી જગ્યા પૂરવાની છે. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર તો એક ભાગ્યા બે કૌંસમાં એ વત્તા બી ગુણ્યા એચ.
એક્સ માઇનસ પાંચ અને એક્સ વત્તા ઝેડ બરાબર, તો અહીંયા એક્સનો square plus X Z minus પાંચ એક્સ માઇનસ પાંચ ઝેડ. પચાસ પૈસા અને પાંચ રૂપિયાનો ગુણોત્તર, પચાસ પૈસા અને પાંચ રૂપિયાનો ગુણોત્તર, તો એક રૂપિયો બરાબર સો પૈસા અને પાંચ બરાબર સો ગુણ્યા પાંચ એટલે પાંચસો પૈસા, એને પાંચસો પૈસા થશે. તો પચાસ અને પાંચસો, તો એનો રે વન અપોન ટેન એટલે એક જેમ દસ એનો રેશિયો થશે. હવે મિત્રો ફોર નંબરનો ક્વેશ્ચન છે, બે ભાગ્યા ત્રણની માઇનસ બે, તો આ બંનેનો સેમ કાઉન્ટ છે એટલે એવું દર્શાવે છે કે બેની માઇનસ બે ઘાત છે અને ત્રણની માઇનસ બે ઘાત છે. તો બેની માઇનસ બે ભાગ્યા ત્રણની માઇનસ બે બરાબર, તો મિત્રો બંને જગ્યાએ માઇનસ ઘાત છે તો એને આપણે ઓપન કરશું તો ચાર ભાગ્યા ત્રણની નવ, કારણ કે સ્ક્વેર છે એટલે બે વખત છે એટલે બની જશે નાઇન ભાગ્યા, અને એનો માઇનસ પાવર છે નીચે એટલે નીચેનો છેદ ઉપર જતો રહેશે અને ઉપરલો છેદ નીચે આવતો રહેશે એટલે પ્લસ થઈ જશે, એટલે ત્રણ જે છે એ ઉપર જશે એટલે ત્રણનો સ્ક્વેર નવ થઈ જશે અને બે છે નીચે આવશે એટલે પ્લસ થશે એટલે બેનો સ્ક્વેર ફોર એટલે નવ ભાગ્યા ચાર એનો જવાબ બનશે. રેડી મિત્રો, આ જે પાવર છે એ હંમેશા માઇનસ હોય તો એ એવું દર્શાવે છે કે અપોનનો નંબર જે છેદમાં આવેલો છે અને છેદનો નંબર અપોનમાં, એટલે અપોનમાં જો માઇનસ હશે તો એ ઉપરલો નંબર છે અને અપોનમાં માઇનસ હોય તો છેદનો અને છેદમાં માઇનસ હોય તો અપોનનો નંબર છે, આપણે સમજવાનું રહેશે. જો એ અને બી સમપ્રમાણમાં હોય તો એ બી અચળ હોય. પછી સિક્સ નંબર છે મિત્રો કે ચૌદ એ બીનો સ્ક્વેર અને એકવીસ એ સ્ક્વેર બીમાં સામાન્ય અવયવ કેટલા છે? તો બંનેમાંથી કોમન સામાન્ય નીકળી શકે તો એક તો સાત દુ ચૌદ, સાત તરી એક એટલે સાત નીકળશે. અહીંયા એ છે અને અહીંયા એ છે, મેક્ઝિમમ એટલે વધારે વધારે એ એક જ નીકળશે, એટલે સેવન એ અને બી એ બંનેમાંથી અહીંયા સ્ક્વેર છે પણ અહીંયા એકલો બી છે એટલે એક જ નીકળશે, એટલે સેવન એ બી એનો સામાન્ય અવયવ થશે. આ લેખમાં આડા અક્ષને એક્સ અક્ષ કહેવાય છે અને પોચ જીરો બિંદુ એક્સ અક્ષ પર આવેલું છે. પોચ અને જીરો બિંદુ છે, કારણ કે એનો વાય છે જીરો હોય તો એ હંમેશા એક્સ અક્ષ ઉપર હોય અને એક્સ અક્ષ જીરો હોય વાય ઉપર હોય. રેડી, એટલે આનો જે છે વાય જીરો છે એટલે એ બિંદુ એક્સ અક્ષ ઉપર આવેલું હશે. નાઇન નંબર છે મિત્રો, zero point zero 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 એકવીને પ્રમાણિત રૂપમાં ખાલી જગ્યા લખાય. તો મિત્રો એને લખવા માટે આપણે બે પોઈન્ટ વન ગુણ્યા દસની છ ઘાત એવી રીતના પ્રમાણિત સ્વરૂપમાં લખી શકીએ. એના પછી દસ નંબર છે મિત્રો, એક મીટરનો ઘન બરાબર હજાર લીટર થશે. એક મીટર ઘન ક્યુબ એટલે હજાર લીટર. એના પછી મિત્રો આપણને બ આપેલું છે, જોડકા બનાવો, વિભાગ એ અને વિભાગ બી. તો મિત્રો અહીંયા જે જોડકા છે આને તમે ઓપન કરશો તો એનો જવાબ તમારો બી બનશે, બીજાને ઓપન કરશો તો એનો જવાબ સી બનશે, ત્રીજાને ઓપન કરશો તો એનો જવાબ ડી બનશે અને ચોથાને ઓપન કરશું કૌંસ તો આપણો જવાબ એ બનશે.
હવે મિત્રો આપણને કે આપેલો છે, નીચેના દાખલા ગણો અને અવયવ પાડો, એટલે ફેક્ટોરાઇઝેશન આપણે પૂછ્યું છે કે અવયવ પાડો. તો મિત્રો અહીંયા અવયવ જે છે એ એક્સ વત્તા B Y minus A Y minus B Y, તો બરાબર અહીંયા તમે જે છે એને ઓપન કરશો તો કોમન એ નીકળશે કે એ એક્સ માઇનસ વાય એનો જવાબ બની જશે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર ત્રણ છે, એનો અ છે નીચેના દાખલા ગણો, છ માંથી ગમે તે પાંચ, કોઈ પણ પાંચ ગણવાના છે. તો અહીંયા પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં રસ લે છે, તો કેટલા વિદ્યાર્થીઓ વિજ્ઞાનમાં રસ લેતા નથી? પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા. હવે મિત્રો બોતેર ટકા રસ લે છે તો બાકીના ટકા જે છે એ આપણે અઠ્યાવીસ ટકા બાકી રહે છે એ વિજ્ઞાનમાં રસ લેતા નથી. એટલે અહીંયા આપણે ટોટલ આનામાંથી કાઢી નાખશું તો પણ આપણને મળી જશે કે બોતેર કેટલા વિદ્યાર્થી થાય તો અઢાર વિદ્યાર્થી. રેડી, એ આપણો જવાબ મળશે. એના પછી બીજો છે મિત્રો સરવાળો કરવાનો છે. રેડી, આ જે રસ લેતા વિદ્યાર્થીઓ છે પચીસમાંથી અઢાર વિદ્યાર્થીઓ છે એ રસ લે છે, તો હવે બાકીના વધ્યા એ રસ લેતા નથી, એ તમારે પચીસમાંથી અઢારને તમે બાદ કરશો એટલે તમારો જવાબ મળી જશે, એટલે સાત વિદ્યાર્થીઓ આવશે. સરવાળો કરો, અહીંયા તમને સરવાળો કરવાનો છે પાંચ એમ થ્રી માઇનસ એમ, તો અહીંયા એ બાજુમાં તમને સરવાળો આપેલો છે, આવી રીતનાનો સરવાળો બનશે. એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ સાત પોઈન્ટ પાંચ સેમી અને બાર સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા તમને આપેલું છે સમબાજુ ચતુષ્કોણ, તો એક ભાગ્યા બે ગુણ્યા બાર ગુણ્યા સાત પોઈન્ટ પાંચ બરાબર છ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ બરાબર તમારો જવાબ છે એ પિસ્તાળીસ ચોરસ સેમી બનશે. એના પછી ફોર નંબર છે મિત્રો, પોચની એમ ભાગ્યા પોચની માઇનસ ત્રણ બરાબર પોચની પોચ હોય તો એમ બરાબર શોધો. પોચની પાંચ હોય તો એમ બરાબર કેટલા છે? તો મિત્રો જો ત્રણ છે એ માઇનસ છે એટલે ઉપર દર્શાવે છે એવું છે, એટલે એમ બરાબર બે હશે, કારણ કે આ ત્રણ ને બે એટલે ટોટલ પાંચ થશે, એટલે એમ બરાબર બે હશે. પ્રશ્ન નંબર પાંચ છે, એક ખેડૂત પાસે વીસ પશુઓને છ દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. હવે જો તેની પાસે દસ પશુઓ વધારે આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? એટલે પશુઓ વધ્યા છે એટલે મિત્રો દિવસોની સંખ્યા ઘટશે, એટલે અહીંયા સોલ્વ કરેલું છે આપણને વીસ ભાગ્યા ત્રીસ ગુણ્યા છ, એટલે એ ઘાસચારો છે એ ચાર દિવસ ચાલશે.
હવે સિક્સ નંબરનો પ્રશ્ન છે, અવયવ મેળવો. અહીંયા નાઇન એક્સનો સ્ક્વેર માઇનસ થર્ટી સિક્સ, તો અહીંયા છે, તો અહીંયા એનો જવાબ મળશે મિત્રો સેવન એક્સનો સ્ક્વેર થશે અને માઇનસ છનો સ્ક્વેર, એટલે વન ટાઈમ પ્લસ અને વન ટાઈમ માઇનસ તમે લઈ શકશો. સેવન એક્સ માઇનસ છ અને સેવન એક્સ પ્લસ છ એનો જવાબ બનશે. બસ છે નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. અહીંયા તમારે ત્રણમાંથી ગમે તે બે દાખલા ગણવાના છે. એક દૂધનું ટેન્કર નળાકાર છે જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. તો મિત્રો નળાકાર જે છે એનો આપણે ઘનફળનું સૂત્ર લેશું તો પાઈ આર સ્ક્વેર એચ બનશે અને એને તમે સોલ્વ કરશો એટલે તમારો જવાબ છે એ ઓગણપચાસ હજાર પાંચસો લીટર એની અંદર દૂધ ટેન્કરની અંદર ભરાશે. એના પછી મિત્રો છે બે નંબર, અવયવ મેળવો. ટુ ટુનો સ્ક્વેર માઇનસ ટુ એક એક્સનો સ્ક્વેર માઇનસ દસ એક્સ વત્તા એકવીસ, તો એના અવયવ જે છે એ આપણે અહીંયા પાડેલ છે. રેડી? એનો ફેક્ટોરાઇઝેશન તમે પાડશો એટલે સાત તરી એકવીસ થશે અને સાતને ત્રણ દસ થશે, એટલે એક્સનો સ્ક્વેર માઇનસ દસ એક્સ વત્તા એકવીસ. તો અહીંયા દસ એક્સના બે ભાગ પાડશું એટલે three x minus seven x અને બંનેમાંથી કોમન કાઢશું એટલે એક્સ માઇનસ થ્રી અને એક્સ માઇનસ સેવન એના બે અવયવ પડશે. એના પછી ત્રીજો નંબર છે, એક બંગલાના નવા દરવાજા લગાવવા માટે બે વ્યક્તિઓને ત્રણ દિવસ લાગે છે. એક બંગલાના નવા દરવાજા લગાવવામાં બે વ્યક્તિઓને ત્રણ દિવસ લાગે છે, તો કાર્યની શરૂઆતમાં જ એક વ્યક્તિ બીમાર પડે તો કાર્ય પૂરું કરવામાં કેટલો સમય લાગશે? તો એને મિત્રો કારણ કે બે અને ત્રણ લાગે એટલે ટોટલ તો છ દિવસનું વર્ક થશે, એટલે એક વ્યક્તિ જો કરશે તો એક વ્યક્તિને છ દિવસ લાગશે. અને એક જ દિવસમાં દરવાજા લગાવવા કેટલી વ્યક્તિઓની જરૂર પડશે? તો છ વ્યક્તિઓ જોઈએ મિત્રો, કારણ કે ત્રણ જે છે બે વ્યક્તિઓને ત્રણ દિવસ લાગે છે તો બંનેના ત્રણ ત્રણ દિવસ છ દિવસ લાગશે, એટલે એક દાડે વર્ક કરવું હશે તો છ વ્યક્તિઓની જરૂર પડશે અને ત્રણ વ્યક્તિઓ જો હશે તો બે દિવસમાં પૂરું કરી દેશે. હવે મિત્રો આપણો પ્રશ્ન નંબર ચાર છે, એનો અ છે નીચેના દાખલા ગણો, ચારમાંથી ગમે તે ત્રણ. અહીંયા મિત્રો એ વત્તા B, two A minus three B વત્તા સી અને minus two A minus three B અને સીનું સાદુરૂપ આપો. આ મિત્રો કૌંસને ઓપન કરશું, બારે માઇનસ છે એટલે બધા કૌંસના અંદરના સિમ્બોલ છે એ ચેન્જ થઈ જશે. રેડી? તો અહીંયા આનું સોલ્યુશન કરેલું છે. એના પછી મિત્રો આપણે બીજો નંબરનો જોશું. મહિપાલ એક લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતને રંગે છે, જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ક્રમશ પંદર મીટર, દસ મીટર અને સાત મીટર છે. રંગના એક ડબ્બામાંથી સો મીટર સ્ક્વેર ક્ષેત્રફળ પર રંગ કરી શકાતો હોય તો ઓરડાને રંગવા માટે કેટલા ડબ્બા રંગ જોઈશે? તો એનું જે ક્ષેત્રફળ છે એને આપણે શોધીશું, પાંચસો મીટર સ્ક્વેર થશે, એટલા માટે એને પાંચ ડબ્બાની જરૂર પડશે. એ તમારે સોલ્વ કરવાનો રહેશે મિત્રો.
એના પછી મિત્રો થર્ડ નંબર છે સાદું રૂપ આપો. તો મિત્રો એને તમારે સાદું રૂપ આપવાનું થશે. બે નંબર છે એને પણ સાદું રૂપ, તો અહીંયા સાઈડમાં એનું સાદું રૂપ મિત્રો આપેલું છે. રેડી, આપણે જોઈ લેવું. એના પછી મિત્રો ભાગાકાર કરો. તો અહીંયા જે છે એ મિત્રો ભાગાકાર આપણે સરસ રીતે કરેલો છે. તો અહીંયા જે ભાગાકાર કરો અહીંયા આપેલો છે અને અહીંયા ભાગાકાર કરેલો છે, એનો જવાબ છે એ three Y five Y minus seven એનો જવાબ આવ્યો છે. એના પછીનો મિત્રો બ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. X Y minus Y Z વત્તા ઝેડ એક્સ એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. તો ના, કારણ કે દ્વિચલમાં બે ચલ હોય, આની અંદર ત્રણ ચલ છે. રેડી, એટલે દ્વિચલ નથી, ખોટું. પછી એક્સની જીરો માઇનસ વાયની જીરો પ્લસ ઝેડની જીરો બરાબર એક્સ વાય ઝેડ, તો ખોટું બનશે, કારણ કે જીરો બરાબર એક બની જશે. કોઈ પણ આલ્ફાબેટ છે, વેરિયેબલ, એની એક ઘાત હોય એટલે હંમેશા એનો જવાબ જીરો આવે, એટલે આ બની શકે નહીં. એક લીટર બરાબર ખાલી જગ્યા સેમી ઘન, તો એક લીટર બરાબર હજાર સેમી ઘન બનશે. એની એમ અને એન બરાબર શું થશે? તો કૌંસ હોય ત્યારે મિત્રો પાવરનો પ્રોડક્ટ બનશે, એનો ગુણાકાર બની જશે, એટલે એની એમ એન એનો જવાબ બનશે, એટલે ખરું છે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર પાંચ છે, નીચેનો કોષ્ટક પેટ્રોલના જથ્થા અનુસાર તેની કિંમત દર્શાવે છે. માહિતી દર્શાવતો લંબ આલેખ તૈયાર કરો. પ્રમાણ માપ એક્સ અક્ષ અને એક સેમી બરાબર રૂપિયા બસો લ્યો. તો એક સેમી બરાબર બસો લઈને એનો તમારે ગ્રાફ જે છે દોરવાનો રહેશે. આલેખ પરથી કહો કે બાર લીટર પેટ્રોલની કિંમત કેટલી હશે? તો અહીંયા મિત્રો જે બાર લીટર પેટ્રોલની કિંમત આઠસો ને ચાલીસ બનશે. આ આલેખ પરથી શોધો કે રૂપિયા અગિયારસો વીસમાં કેટલા લીટર પેટ્રોલ મળે. તો મિત્રો અહીંયા જેનું સોલ્યુશન કરે છે તો અહીંયા જે આપણો જવાબ જે છે અગિયારસો વીસની અંદર સોળ લીટર પેટ્રોલ મળશે. એના પછી બ છે, આલેખ દોરવાનો છે. નીચેના કોષ્ટક માટે આલેખ દોરો. અહીંયા જે કોષ્ટક આપ્યું છે એનો તમારે આલેખ દોરવાનો છે. શું આ આલેખ રૈખિક છે? તો એનો જવાબ આવશે હા. એના પછી ક છે, નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. તમારે અહીંયા દાખલા એના ગણવાના છે. તો મિત્રો અહીંયા એક ટાંકીને એક કલાક અને વીસ મિનિટમાં ભરવા માટે છ પાઇપનો ઉપયોગ કરવો પડે છે. હવે જો ફક્ત પાંચ પાઇપનો ઉપયોગ કરીએ તો આ ટાંકીને ભરાતા કેટલો સમય લાગશે? તો એને મિત્રો તમારે અહીંયા સોલ્વ કરેલું છે, આવી રીતના તમારે સોલ્વ કરવાનું થશે. અવયવ મેળવો, અહીંયા તમને આપેલું છે એના અવયવ તમારે પાડવાના છે મિત્રો. તો અહીંયા સાઈડમાં એના અવયવ જે છે પાડેલા છે. ત્રીજું છે, સાત મીટર ત્રિજ્યા અને ત્રણ મીટર ઊંચાઈવાળા એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે. આ ટાંકીના પતરા માટે ધાતુનું કેટલું પતરું જોઈશે? તો નળાકાર ટાંકીનું કુલ પૃષ્ઠફળ બરાબર ટુ પાઈ આર કૌંસમાં આર પ્લસ એચ અને એની પ્રાઇઝ મૂકશું આપણને એટલે ચુમ્માલીસ દસ અને ચુમ્માલીસ દાન ચારસો ને ચાલીસ મીટર સ્ક્વેર એટલો એરિયાવાળો આપણને પતરાની જરૂર પડશે. તો thank you મિત્રો. આ જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.